અરવલ્લીના bayad તાલુકાના ગાબટ નજીક આવેલા પૃથ્વીપૂરા ગામની સીમમાં રિનલબા નામની બાળકીને દશામાનો પરચો પૂર્યો છે. શ્રદ્ધાળુઓની દિવાસાના દિવસથી જ આજ દિન સુધી ભક્તોનું ઘોડાપૂર અવિરત આવતું જ રહે છે અને ભક્તો દર્શનનો લાભ લઈ રહ્યા છે. સાતમા દિવસે પણ ભક્તોનો સતત ધસારો જોવા મળી રહ્યો છે. આવનાર દિવસોમાં હજુ પણ વધુ ભક્તો આવવાની સંભાવના છે. Bureau chief Imran Pira, Gujarat Crime News, Bayad.
મારું નામ કોટલાલસિંહ ફતેજી, રશિયાના મુવાડા, તાલુકા બાદ, જિલ્લા અરવલ્લી. અહીંયા પૃથ્વીપૂરા ગામ મુકામે એક નાની બાળકીને માં દશામાનો પરચો દિવાસાના દિવસે સવારમાં માતાજીએ પરચો પૂર્યો છે. એ સમય દરમિયાન ઘરેથી આ બાળકી નીકળી અને વાત્રક નદીના કિનારે, એટલે કે ઇતિહાસ પ્રમાણે વેત્રવતી નામ હતું, પણ આજની વાત્રક નદીના કિનારે ગાબટ ગ્રામ પંચાયતના ગૌચરની સાઈડમાં પોતાના માલિકીના સર્વે નંબરની અંદર આ બાળકી પધારી. તેમ છતાં નદી તરફ જતો એના દાદા અહીંયા હાજર હતા, ગોવાળિયા પણ બીજા મોજૂદ હતા. એટલે એમને એમ લાગ્યું કે આ બાળકી અત્યારે ક્યાં જાય છે સવારના પોરમાં. એટલે બધાને થયું કે બાળકીને પાછી લાવીએ. પાછી લાવ્યા પછી અહીંયા પોતાની માલિકીના સર્વે નંબરની અંદર આ બાળકી પોતે અહીંયા આવીને બેઠી અને પછી બધે કહ્યું કે બેટા, તારે ઘેર આવવાનું નથી. તો બાળકી બોલી કે મારે ઘરે આવવાનું નથી, મારે આજે દિવાસાનો દિવસ છે અને માતાજીનું વ્રત કરવાનું છે, તમે મને અહીંયા બધા સાધન સામગ્રી પહોંચાડો, હું ઘરે આવવાની નથી. આવું થતો બધાના પબ્લિકના, ફેમિલીના, કુટુંબને કુતૂહલ જાગ્યું અને અહીંયા જંગલમાં મંગલ તાત્કાલિક ક્યાંથી થઈ જાય, પણ એક ઉમળાના પાનાની અંદર લાવી અને ગોવાળીઓએ દીવો કર્યો અને આ દીવો મૂકી અને માતાજી તો બેઠો અને બધા લોકોએ પગે લાગ્યું. એ સમય દરમિયાનથી આજ દિન સુધી અહીંયા પૃથ્વીપુરાનો સીમાડો, એટલે કે ગાબટનો સીમાડો, આગળ પાછળની જનતા અઢળક પ્રમાણમાં, પુષ્કળ પ્રમાણમાં દશામાના વ્રતના આધારે અને દશામાના પરચાના કારણે કેટલાય શ્રદ્ધાળુઓ અહીંયા ઉમટી પડ્યા છે. સ્વયંસેવકો, પત્રકાર મિત્રો, તમામ માણસો અહીંયા માતાજીના દર્શન કરવા માટે પધાર્યા છે. અને અહીંયા વાત્રક નદીના કિનારે ત્રણેય બાજુ વાગું છે, એક બાજુ વાત્રક નદી છે અને વાતાવરણ બિલકુલ ખુશનુમા, આહલાદક, કુદરતી સૌંદર્યની અંદર તમામ ભક્તો ખૂબ આનંદથી માતાજીના દર્શનનો લાભ લે છે. અને અહીંયા કોઈ પણ પ્રકારની પરિસ્થિતિ અજુગતું કે આવું કશું જ બને એવી પરિસ્થિતિ નથી. સરકારશ્રી તરફથી પણ police protection, home guard, G R D guard અને બીજા સરકારી અધિકારીઓ પણ અહીંયા દેખરેખ રાખી રહ્યા છે અને ગામ લોકો પણ સંપૂર્ણપણે રશિયા પૃથ્વીપુરાના બધા જ મિત્રો સહયોગ કરી અને માતાજીના આ નવીન પરચાની અંદર સાથ સહકાર આપે છે. અને વધુમાં વધુ આ માતાજીનો પરચા હાથેળીની, જમણા હાથેળીની અંદર દિવેટ મૂકી ઘીવાળી કરી અને હાથમાં આરતી ઉતારે છે. એક અગત્યની વસ્તુ એ છે કે આ પરચો આથેડીની અંદર માતાજી આરતી ઉતારે એ જોવા જેવું છે. બસ, હું મારી કંઈ ભૂલથી હોય તો ક્ષમા.
મારું નામ સુનિલ ભારતી દશરથ ભારતી ગોસ્વામી. હું બાજુનું ગામ સરસોલીનો રહેવાસી છું અને હું આ વસ્તુ લગભગ દિવાસાના દિવસે મારા બે ત્રણ મિત્રોના ફોન આવ્યા કે ભાઈ, તમારે સરસોલીની આજુબાજુ કંઈક ગામ છે, ત્યાં આ માતાજી કંઈક પરચો થયો છે. મેં જાણ્યું, પણ મને એકચ્યુઅલી હું નોકરી હતો એટલે ખબર નથી. પછી મેં વાત કરી તો બધા કીધું કે હા ભાઈ, અહીં વાત્રક નદીના કિનારે રશિયાના મુવાડાની એક બાળકી છે અને ત્યાં રશિયાના મુવાડાથી પૃથ્વીપુરા એક સીમાડામાં જઈ અને ત્યાં આગળ બેસી ગઈ છે અને ત્યાં પરચો આવ્યો છે, જે અમે જાણ્યું. આજે હું મારા છોકરાઓને અંગત મિત્રો સાથે અહીંયા આવ્યો છું અને તે મેં કીધું ચકાસ ચકાસતા જોયું, તે અહીંનું બધું સાચી વાત છે, બધું જોવા જેવું છે. અને અહીંયા લગભગ હજારોની સંખ્યામાં પબ્લિક આવે છે, જાય છે. અને ખરેખર અહીંયા એટલું એક વસ્તુ મહત્ત્વનું છે કે આટલી બધી પબ્લિક હોવા છતાં કોઈ ખરાબ વાતાવરણ કે કોઈ એવું કોઈ ઇસ્યુ થયું નથી કે કોઈ પીધેલો આવ્યો હોય કે કોઈ ખોટી રીતે કોઈને હેરાન કર્યું હોય, બિલકુલ કશું નહીં. અને ખરેખર ધાર્મિક વાતાવરણ જેવું અહીંયા દ્રશ્ય ઉપસ્થિત થઈ રહ્યું છે.
સર્જાયું છે.